તો સુરતના નામે વધુ એક રેકોર્ડ જોડાયો છે. ચાલુ વર્ષે પશ્ચિમ રેલવેના મુંબઈ ડિવિઝનની કમાણીમાં સુરતે બાકીના તમામ રેલવે સ્ટેશનોને પાછળ રાખીને નંબર એકનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. ડિવિઝનના કુલ એકસો અગિયાર સ્ટેશનમાંથી સુરત ટોપ પર રહ્યું.
દક્ષિણ ગુજરાતની સાથે સાથે સમગ્ર ગુજરાતમાં સુરત એક મહત્વનું મથક છે, જેના કારણે અહીંયાથી દરરોજ હજારો મુસાફરો રેલવે મુસાફરીનો લાભ લે છે. ત્યારે આ વર્ષે સુરતે કમાણીના મામલે રેકોર્ડ સર્જ્યો છે. પશ્ચિમ રેલવેના મુંબઈ ડિવિઝનમાં કમાણી કરનારા સ્ટેશનોમાં સુરત મોખરે રહ્યું. મુંબઈ ડિવિઝન હેઠળ મહત્વના કુલ એકસો અગિયાર રેલવે સ્ટેશન આવે છે, જેમાંથી સુરત કમાણી કરવામાં પહેલા સ્થાને રહ્યું. કમાણીની બાબતે સુરતે મુંબઈ સેન્ટ્રલ, બાંદ્રા ટર્મિનસ, બોરીવલી જેવા સ્ટેશનોને પણ પાછળ છોડી દીધા. સુરત રેલવે સ્ટેશન પરથી ચોવીસ કલાક દરમિયાન બસો કરતાં વધુ ટ્રેનોની અવરજવર છે. સુરતે છેલ્લા એક વર્ષમાં આઠસો પાંત્રીસ કરોડ પિસ્તાળીસ લાખ ત્રેવીસ હજાર છસો તેર રૂપિયાની કમાણી કરી. દર વર્ષે સુરત રેલવે સ્ટેશન પરથી દરરોજ એકથી સવા લાખ જેટલા મુસાફરો મુસાફરી કરે છે. વર્ષ બે હજાર ઓગણીસથી સુરત રેલવે સ્ટેશનની વાર્ષિક આવકમાં સતત વધારો થઈ રહ્યો છે.
બે હજાર બાવીસ અને ત્રેવીસમાં સુરત રેલવે સ્ટેશન ત્રણસો પચાસ કરોડની આજુબાજુ રેવન્યુ હતું અને વેસ્ટર્ન રેલવેની અંદર સૌથી મહત્ત્વના મુંબઈ અને સુરત રેલવે સ્ટેશન આવેલા છે. એમાં સુરત રેલવે સ્ટેશન મુંબઈને પણ પછાડી દીધું છે અને આ વખતે આઠસો ને પાંત્રીસ કરોડનું રેવન્યુ પ્રાપ્ત કર્યું છે.
સુરતને મિની ભારત તરીકે ઓળખવામાં આવે છે. ભારતભરના લોકો સુરતમાં રહે છે અને પોતાની કર્મભૂમિ બનાવી છે. અહીંયા હીરા, જરી અને ટેક્સટાઇલ ઉદ્યોગના કારણે વિશ્વભરમાં ઓળખ મેળવી છે. પહેલાથી જ સુરત રેલવે સ્ટેશનની વાર્ષિક આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. જો પશ્ચિમ રેલવેના મુંબઈ ડિવિઝનમાં સૌથી વધુ આવક ધરાવતા ટોપ પાંચ રેલવે સ્ટેશનની આવક પર નજર કરીએ તો સુરત રેલવે સ્ટેશનને આઠસો પાંત્રીસ પોઈન્ટ પિસ્તાળીસ કરોડ, મુંબઈ સેન્ટ્રલને ચારસો પંચાણું પોઈન્ટ પચીસ કરોડ, બાંદ્રા ટર્મિનસને ચારસો છોતેર પોઈન્ટ પંચાણું કરોડ, બોરીવલીને ત્રણસો આડત્રીસ પોઈન્ટ ત્યાસી કરોડ, દાદરને એકસો છોતેર પોઈન્ટ સત્તાવન કરોડની આવક થઈ.
મોટી માત્રામાં સ્પેશિયલ ટ્રેનો ચલાવી, ગુડ્સ ટ્રેનોનું વધારે હવન જવન કરાવવું અને જે પ્રમાણે સુરતના વિકાસની જે માત્રામાં લોકો અહીંયા આવે છે એ પણ આ મુખ્ય મૂળભૂત કારણો છે અને એના કારણે વધુ ટ્રેનો મૂકીને રેવન્યુમાં વધારો કર્યો છે.
પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ એમ ચાર દિશા તરફ આવતી જતી ટ્રેનો સુરત રેલવે સ્ટેશન પર ઊભી રહે છે. જો કે કમાણી કરવામાં સુરત સ્ટેશન પહેલા નંબર પર હોવા છતાં તેની પાસે એક પણ દુરંતો એક્સપ્રેસ ટ્રેન નથી, જે દુરંતો એક્સપ્રેસ ટ્રેન માટે છેલ્લા બારેક વર્ષથી સુરત શહેરના રહેવાસીઓ માંગ કરી રહ્યા છે. Sahil Jagtap, G S T V, Surat.